લાઈવમાં આવી જાવ, તારે જોડાઈ જાવ. આ છે અમારી કામેશ્વરી. હાલો કામેશ્વરી, હેપી હોળી કહી દો બધાને, હેપી ધૂળેટી કયો કામેશ્વરી. આ છે અમારો બાળક યશ મારુણિયા અને આ છે એની પિચકારી અને મોબાઈલ હાથથી બે બાજે છે. જો આ યશુય બાજે, અમારી આ ઢીંગલી બાજે. આ છે પિચકારી, જો બાજા દીડલી બોન. અમારી આ છે દીડલી બોન. દીડલી બોન એટલે કે કામેશ્વરી. કામેશ્વરી, હાલો કામેશ્વરી, ઝુમ ઝુમ કે કામેશ્વરી. આ યશુભાઈ પાડ, ઉભા થઈ જાઓ, એ ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. હાલો કામેશ્વરી, એ કામેશ્વરી, હાલો ઉભા થઈ જાઓ બેટા, કમો. હાલો યશુભાઈ પિચકારી ભરવા, હાલો પાણી ભરવા, હાલો હાલો મોબાઈલ મૂક દો. યશુ મારે આમ થાય કે મોબાઈલમાં બોલ, વાત કરે. હાલો બધાને ક્યાંક લાઈક કરી દો કે ફોલો કરો કે આમ ફોલો, આમ આમ મોબાઈલમાં દેખાય ફોલો કરો કે બોલ, ફોલો કરો કે લાઈક કરો, આમ કે લાઈક કરો, બધાને ફોલો કરો ચેનલને કે અને ફોલો કરો. જીભ કાઢ કે હા લે. આ અમારે યશભાઈ અને આ ભાઈ યશુની પિચકારી. હેપી ધુલાડી કે હેપી ધુલાડી કે તો બધાને હેપી ધુલાડી, હેપી ધુલાડી. કામેશ્વરી બેન બોલ છે, બોલો દીકરું. એન બોલાયમાં લે બોલ. હાલો દીકરી, એસુ ઘડીક તો નીચે રે. અમારે યશુભાઈ ને જોવો રમકડા ચાલુ થઈ ગયા છે. ચાલ તમારે ઘરે બોલો બોલો. હે ચાર રમકડા હે. જો બે મોબાઈલ જોવામાં વ્યસ્ત છે હો અમારે યશુભાઈ. લ્યો દીદીબેન રોશી, હવે રોશી જો રહ્યા, જો રહ્યા. હાલો હાલો એ પિચકારી મારવાની ન હોય, રમવાની હોય. આમ હાલો કહી દે, લાઈક કરી દો કે આમ હમું થાય, લાઈક કરી દો કે લાઈક કરો અને ફોલો કરો કે
કરો.
ફોલો કરો. Super good. હાલો પિચકારી ભરવા, હાલો પાણી મોબાઈલ મૂક દો. હાલો બહાર આવો. હાલો દીદી પિચકારી ભરવા હાલો. હાલો દીદી, હાલો લાઈવમાં આવી જાઓ. હાલો હાલો કામેશ્વરી, સમજો સમજો બેટા, જો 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 બધા તને જોવે હે, જો જોવે જો. હાલો કોમેન્ટ કરતા રહીજો. લ્યો કામેશ્વરી બેન, જીગ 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 જીગ. અમારે યશુભાઈ પિચકારી, એ યશુ પિચકારી યાનો બટા ભરવાનો હોય. વાં ભર, વાં બેઠો ઉતર. હાલ નીચે ઉતરી જા. હાલ પિચકારી વાં ભરવા, હાલ ત્યાં મૂક દે. હાલ પિચકારી ક્યાં ભરવાની? ઓલી પિચકારી વા તગારામાં પાણી રહ્યું. હાલ હાલો લઈ લો લઈ લો. આમ પિચકારી માં લઈ લો, તગારે ભરી લે. હાલ આ પડી પિચકારી, જો આ પડી. કામેશ્વરી બેન ને હાલો અમારે યશુભાઈ પિચકારી ભરવા જાય છે. હો દીદી બોન ક્યાં જાય છે? હા ભરતા હોય એમ. હાલો પાણી, હલો અમારે યશુભાઈ પાણી ભરવા જાય છે. હો અહીંયા તગારામાં પાણી રહ્યું. હાલો હેપી હોળી કે, હેપી હોળી કે. દીદી નું ઉડાડ પાણી, દીદી માથે નહીં. જો આમ દીદી પાસે દોડો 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 દોડો. એ એ દીદી આ કે આલે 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 એલા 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 બસ. જો દીદી બેન રોવા માંડ્યા. જો અહીંયા આવશે, એ આયા એ આયા. હી હી. હલો આમ કહી દો, લાઈક કરી દો કે. હા ગુડ ગુડ. પિચકારી હાલો તો લઈ જાઓ કે પિચકારી. તમારે પિચકારી લેવી છે કે તો કોમેન્ટ કરો કે કોમેન્ટ કરો પિચકારી લેવી હોય તો કે તમારે કેટલા વાળી પિચકારી કે કે તો તમારે કેટલા વાળી પિચકારી કે. હા એ લઈ જાઓ. હા, યેસુ મેં છે પિચકારી. કેટલા તમારા પાસે કેટલા પિચકારી હોય? હા, કોમેન્ટ કરો કે વાહ યશુ વાહ, અરે વાહ વાહ વાહ. દીદી હાલ. આ અમારી કામેશ્વરી બેન આવે ડબક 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 ડબક. આ અમારે યશુભાઈ નો થ્રી બોલેરો, પિકઅપ બોલેરો હે ને, પિકઅપ બોલેરો કે. હા, દીદી મને બંદૂક નાખી દીધી. દીદી એવું જોઈ કઈક બોલે. શું બોલે બેટા? ધૂળ ખાય હે? ઉખાડીને ધૂળ ખાય હે? ક્યાં ઉખાડે? રોશે બેટા, રોશે. આવી હોય રોવા માંડી જો. ઉખાડવા દે, ઉખાડે. લઈ લે કે લઈ લે. સાયકલ વટકે આગળ લઈ લે. તારી તું લઈ લે. હાલો, લઈને ક્યાં રમવા જાય છે? ક્યાં રમવા જવું છે? બહાર રમવા? સાયકલ લઈ જવાની હે? સાયકલ લઈ જઈ હે કે નકરી ગાડી જ લઈ જવી હે? આ પિચકારી લઈ જવી હે? આ ધુલાડી હે? તને ખબર ધુલાડી આજીમ? એટલે હા, ઓલી સોડી શું ખાય હે? કામેશ્વરી, એ કામેશ્વરી, કામેશ્વરી, એવું કામેશ્વરી, એ કામેશ્વરી શું ખાસ? હે કામેશ્વરી, શું ખાસ તું? હે બેટા, એ કામેશ્વરી, એવું કામેશ્વરી. જો અમાર ભાઈ કામેશ્વરી બેન ધૂળના મૂડમાં આવી ગયા છે. ધૂળ ખાય છે, દાંત દેખાડતા જાય છે ને ધૂળ ખાતા જાય છે. માજુ છેડા થઈ ગયા છેડા. શું ખાવ હો? હામું તૈકીને કયો તો હું ખાવ હો? હે, બહાર કોઈ છે જ નહીં હે તડકાનું બહાર? કોણ હે? કોઈ નથી. જે કામેશ્વરી, એ કામેશ્વરી, એ કામેશ્વરી, કામેશ્વરી એવું કામેશ્વરી યશુભાઈ કેમ છે ગાડી મૂકીને? અમારે યશુભાઈ હવે ભાગવાની તૈયારીમાં છે. ક્યાં જવું છે? ક્યાં બહાર ગાડી લઈને જવું? આ કાઢો, હાલો ગાડી બહાર. દાદા જાવ ગાડી લઈને. હમ જો ભટકાઈ જો, એ આવી એ આવી ભાગી ભાગી ભાગી. હમણાં ભટકાડે દે ગાડી યાર. હે મારુતિ યાર ભટકાડે દે ને. હે હમ હાલો બધા નમસ્કાર કહી દો. હાલો હેપી હોળી કે બધાને, હેપી હોળી કે
Happyholi.
કહી દે. હેપી હોળી કે,
Happyholi. Happyholi.
હેપી હોળી કે, હેપી હોળી કે.
बिकाला है।
પિચકારી લેવી છે એમ, પિચકારી લેવી છે તમારે કે
पागल बनाए।
શું બનાવવાના?
पागल है।
હો બસ જો લાઈવ નથી છોકરા બધા. દીદી એ દીદી
हम्म।
દીદી હાલો ક્યાં હેલો કે હાલ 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 હાલો. હા લે શું હે? એટલે હા શું દેખાડે છે? એટલે હા લે આ આપણે દેખાડી લો, જોઈ લો શું મારે દીદી બોન દેખાડે છે. દેખાય તમને? હા અમારે દીદી બોન દેખાડે. દેખાડ તો બટા ક્યાં હે, ક્યાં હે બતાલ ક્યાં હે બટા? દે દેવું સાયકલ ક્યાં જાય છે? ઓલા ઘેર જાવ દો. હાલો તો હાલો, હાલવા માંડો ઓલા ઘરે લઈને. દીદી ને બહાર તો જવા યાર. દીદી બે જવા યાર, ગાડી પાછળ બે જવા. હા ઓલા ઘરે જવા દો. હાલો દીદી, અરે દીદી ને બહાર તો જા. દીદી હાલ બે જા ગાડીમાં પાછળ, હાલ ઊભી થા દીદી. રિવર્સ આવવા દે ગાડી, પાછી આવવા દે, હાલ પાછી આવવા દે, હાલ દીદીને બહાર તો જા. કામેશ્વરીને બે જાવ, હાલો બે ભાઈ બન બે જાવ. બહાર તો જા, બહાર તો જા,
બાપા બીમાર.
જવા દો હાલો. ઓલા રે અરે ઉભું રાખ, હવે રાખજે. હાલો જવા દો, હાલો હવે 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 હાલો, હું ધક્કો મારું, હાલો જવા દો, હાલો હા જવા દો, હાલો.
લા બાપા.
ના એ હાલી આવશે, જવા દો, હાલો
મામા કરે છે ને મને.
હાલો હાલ હાલ બટા જવા દો, હાલો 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 હાલ્યા હાલ્યા. Happy Holi, happy Holi. કેમ આમ આમ સાંયે સાંયે. હાલો
પાપા બનાયા તું બનાયા તું.
હે હાલો જો પિચકારી લઈને અમારે ભૂમિ બેન, ભૂમિ આવી જા હાલ.
બાપા હે ઉલા હે બાપા.
આ રેશમા બેન, હાલો આ આવીને બોલો બધા, રેમ ઉચાડું નથી. હાલો આ આવીને નામ બોલો, હાલો કેમેરામાં, હાલો હાલ કાયમ હાલ હાલ ઓરા આવો, હાલો હેપી હોળી કહી દો મોબાઈલમાં, હેપી હોળી બોલ, હાલ બોલો બોલ કે હેપી હોળી કે. તાર નામ હું? આ અમાર ભૂમિ બેન. એ ભૂમિ, આ અમારે હર્ષિતા બોન, શરમાઈ છે બાલ વાટિકા વાળા હર્ષિતા બોન. આ કામેશ્વરી બોન, આ ભૂમિ બોન. હેપી હોળી કે ભૂમિ? ભૂમિ આમ કરે આમ આમ હેપી હોળી કે.
Happy Holi,
હા જો બોલી હેપી હોળી કે. એટલે બોલ હેપી હોળી કે.
happy Holi,
હા અચ્યુત રેસમાં તો બોલ, હાલ હાલ.
happy Holi.
હા પિચકારી કેટલા એની કિંમત કયો? હાલો કેટલા વારી છે? વીસ વીસ રૂપિયા વાળી, ચાલી ચાલી વાળી.
હમણાં થોડી ચાલી વાળી
આ તારા પાસે
ચાલી વાળી.
ચાલી વાળી હે. હાલો આમાં જોઈને કયો કેટલા વાળી સમજો.
રેશમા ક્યાં જઈ?
ખાણે.
હેપી હોળી કહી દો હાલો એકવાર, એટલે હું વહી જાઉં. હાલો.
Happy Holi. Happy Holi.